ચાલો આપણે દૂધ પૌવા બનાવવાનું શરૂ કરીએ. કે જાડા પૌવા લીધા છે, તેને એક ચાળણીમાં નાખીને પાણીથી સારી રીતે ધોઈ લઈશું. એક જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો વાસણમાં પાંચસો ગ્રામ એટલે કે અડધો લીટર દૂધ લઈશું. આપણું દૂધ સહેજ ગરમ થાય એટલે તેમાંથી બે ચમચી દૂધ કાઢીને તેમાં કેસરના બેથી ત્રણ તાતણા નાખીને ઘોળીને રાખી દઈશું. હવે આઠથી દસ બદામ, આઠથી દસ કાજુ અને થોડી ચારોળી લઈશું. હવે આપણે બદામની કતરણ કરી લઈશું અને કાજુના પણ નાના નાના ટુકડા કરી લઈશું. આપણા દૂધ પૌવાનો સ્વાદ વધારવા માટે આપણે ઇલાયચીનો પાવડર પણ તૈયાર કરી લઈશું. અહીંયા મેં પાંચ ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે દૂધમાં સરસ ઉભરો આવે એટલે આપણે તેમાં પાંચ ચમચી ખાંડ નાખશું. આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવતા રહીશું. પૌવા ધીમેથી દૂધમાં નાખી દઈશું. આપણે કેસરવાળું દૂધ નાખશું. ઇલાયચીનો પાવડર નાખીને ફરીથી બરાબર બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં કાજુ બદામની કતરણ અને ચારોળી નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરીને આપણે આ દૂધ પૌવાને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે તૈયાર થયેલા પૌવાને આપણે બાઉલમાં કાઢી અને એને ઠંડા થવા દઈશું. પૌવા સારી રીતે ઠંડા થઈ જાય પછી આપણે તેમાં બે ચમચી ગુલાબનું શરબત નાખશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સંપૂર્ણપણે ઓપ્શનલ છે. જો તમને ગુલાબનો સ્વાદ ન ગમતો હોય તો તમે એને ન પણ નાખો. સાદા દૂધ પૌવા પણ એટલા જ સ્વાદિષ્ટ લાગશે. બસ, તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક દૂધ પૌવા.